તો હેલો દોસ્તો, આજનો ચેલેન્જ છે આપણો ત્રિકોણ બનાવવાના, બરોબર? આજે એક ત્રિકોણ દેખાય ને એવો પોચ બનાવવાના, પણ શરત એક હ કે ચાર ચાર સ્ટીક ઉપાડવાની, ચાર પાંચમી સ્ટીક ઉપાડવાની નહીં ને આવા એક એની જગ્યાએ પોચ બનવા પડે. આવા ત્રિકોણ જોઈ લે.
અને કરી દઈએ તો?
કરી દઈએ તો રોકડા 200 રૂપિયા ઇનામ.
હાલ જ કરી દઉં.
જો જો તો વાત.
ખબર પડી ગઈ ને આમ?
આ ચાર સ્ટીકનો ઉપયોગ કરવાનો.
ચાર સ્ટીકનો ઉપયોગ કરવાના ને એક ખન ત્રિકોણ એવો પોચ બનવો પડે, પોચ. ચલો હડો ઉપાડો.
પગે.
આ એક ઉપાડી, બરાબર?
હમ.
પછી
બે,
બે,
ત્રણ.
ત્રણ.
ત્રણ જ બન્યા આપણે.
ત્રણ.
ત્રણ થઈ ગયા ને?
એ આ ત્રણ ઉપાડી.
ત્રણ જ બન્યા.
બરોબર, એક બાકી હવે.
એક બાકી છે ને.
હમ.
તો હરચી ના થાય.
બના જલ્દી. જલ્દી જલ્દી જલ્દી. બે જ બની.
નહીં બને.
નહીં, પતી.
પટી ગયો, ચાર ઉપાડી દીધી. ઓની બે બના, એક ને બે બન્યા.
બે બને.
એક હે ને તું તારું કરીએ તો તારું ઉભો રહે ને ભાઈ, તો તાર તાર કરી દેવું થુકદાર.
ના.
આ એક ત્રિકોણ હે ને એમાં પોચ બનાવવાના અને ચાર સ્ટીક ઉપાડવાની, જેટલી ચાર.
એમ એ ફેર
ચલો હડો ચાલુ કરો.
હું કહું ફેરથી મને ચાન્સ મળે?
ફેરથી બેરથી ના પડે હોય, પબ્લિક વેટિંગમાં. હા.
હા,
બધી તો ના ફેરથી ના મળે.
તાર
અલે આ એક ચાન્સ આલે.
અમી જઈ ગયા. હા.
હજુ તો કેટલા છોકરા ઊભા, 200 રૂપિયા જીતવાના.
એક.
એક ઉપાડી વાની.
હા, બે,
બે, ત્રણ,
ત્રણ.
ત્રણ,
હવે એક વધી હે. ચાર. આ તો ચેટલા થયા?
ચાર,
એક, બે,
ત્રણ થયા.
ત્રણ બના, ત્રણ બના, ત્રણ.
ત્રણ, ત્રણ થયા.
આવા પોચ બનાવવાના, પોચ.
લે, તન તો બહુ ના થાય, ના થાય.
પાંચ ત્રિકોણ બનાવવાના.
ના ચમ ધામ હું કરી દઈશ. હા ધન બસ ચાલો.
તું કર દે.
આ એક સ્ટીક,
એક,
આ બે,
પણ આવી હું કહું, આવી રીતના બધાની ટ્રાય મારો, કોઈ અલગ મારો.
બે.
આવી રીતના તો ત્રણ થાય,
એ તો ભાઈ તમારે જોવાનું, મારે શું જોવાનું?
આ ત્રણ.
તમારે જેવું મગજ હોય દોડાવો.
ત્રણ જ થાય.
ત્રણ ત્રણ થયા,
એક ઉપાડવાની છે.
ત્રણ જ થયા તો બધાન.
ત્રણ થયા,
તો એક ઉપાડવાની તો એક.
પણ ચાર થવા પડે કાં તો.
હા, ત્રણ જ થયા તો નહીં બને.
ત્રણ થયા.
આઉટ.
ના બને, પટી ગયું.
આવ ચાલો હાડો.
તો ટેણી તું આવ્યો, ખબર પડી ગઈ ને?
હવે એ નહીં, અમારથી નહીં થયું ને ટેણીથી થાય.
એ તો હવે ટેણી ચાન્સ તો આલો, પણ બાપડું આવ્યું હોય ટેણી તો હવે કરો ચાલુ, હેડો ઊભા રહ્યા આગળ.
200 લેવા આવ્યું, 200 લેવા આવ્યું હોય.
200 લેવા આયા. હા,
એક.
200 મગજ હશે એ 200 રૂપિયા લઈ જા.
એક,
બને ખરા આમ?
બની જ જાય યાર, એમને એમ તો નહીં લાવતા હોય.
પોચ બનાવવાના ને.
પાંચ, આમાં પાંચ બનવો પડે. ચાર ઉપાડવાની સ્ટીક.
બે.
બે, બે, બે.
હમ.
બે થઈ,
બે ઉપાડી તમે.
બે બાકી છે.
બે બાકી.
ચાર
મગજ ધોળા
ચલો ઉઠાય.
નો કહેતો તો હું કરી નાખું કરી નાખું, હાલ જ
હાલ જ કરી દઉં.
એમ કે
કરી દઉં હું એમ કહેતો તો.
1 2 3.
1 2 3.
હવે આ તો ત્રિકોણે થયું નહીં, આવું ત્રિકોણ થવું પડે.
તારા ભોડ્યા રાખ.
આ તો થઈ ગયું લે. ક્યાં થયું?
હવે થઈ ગયું રે, થઈ ગયું.
હાલ કરી દઉં. થઈ ગયું લે.
હવે થઈ ગયું હે ને.
એડવાન્સ કર ભાઈ, એડવાન્સ. આ એક ને એક બન્યું એક. ખબર પડી ગઈ?
હો.
ચાલો હા તો ચાલુ કરો, ખબર પડી ગઈ તો કહો પૂરે.
ખબર ચાર નો તો જોવે રહ્યો હે થારી લારી. વિચારજી વિચારજી, અમાર જેવું ના કરતો પાછું બધું.
એ વિચારે જે કરે એ કરવું એ કરે.
200 રૂપિયા 200 રૂપિયા જાતા નહીં કરવાના. એ
એક,
એક એક ઉપાડ્યો, એક
એક ઉપાડી, હજુ ત્રણ બાકી કે મતલબ દિમાગ લગાવી થોડું બનાવી ખાટ ખૂણા જેવું.
બે
આ
3
ત્રણ, હવે
ત્રણ,
1 2 3
4
1 2 3 4.
3 4 થઈ, 4 થઈ,
4 થયા.
4 વાગે.
4 થઈ, 4 થઈ.
4 4. 1 2 3 4
લે જો 4 થઈ.
બરોબર બરોબર
જો આ
4 4.
બરોબર બરોબર.
1, આ 2, આ 3 ને 4 થઈ.
પણ પોચ બનાવવાનો, પોચ બનાવવાનો.
પાંચ બનાવવાના, એક રહી ગયું.
4 બનાવવાની હતી પોચ
પોચ.
પાંચ પાંચ બનાવવાના,
5 બનાવ.
તો આઉટ આઉટ આઉટ.
ચાર બનાવ, એક રહી ગઈ. કરો હાડો.
પેલી
ખબર તો હોય ને કઈ રીતનું કરવાનું.
એક ત્રિકોણમાં આ એક ત્રિકોણ હે ને એમાં પોચ થવા પડે. 4 સ્ટીક ઉપાડીને
રેડી.
પેલી ઉપાડી, આ બીજી, બરાબર, બીજી
બીજી ઉપાડે, બે
બે ઉપાડી. હા ઉપર શાંતિથી ઉપર વિચાર.
બે ઉપાડે, બે ઉપાડી, બે ત્રણ,
એ
ત્રણ.
હાલવાણા હાલવાણા. ત્રીજી, હવે એક વધી, હવે એ ભાઈ એક વધી, હવે એ મૂકી, એક મૂકી દીધી, બરાબર.
એક જ વધી.
એ આ મૂકી, હવે એક ઉપર લે.
પટી ગયું, ના થાય, પટી ગયું,
પડી ગઈ, પડી.
ના થાય એ રીતના નહીં થતું.
ના ના,
આઉટ ને
એમ ના થાય. Out out out, ખેલ ખતમ.
out out out.
લોડો કોણ આવી જા.
લેતો
ચલો હવે કોણ આવે ભાઈ? તું આવ્યો ભાઈ?
હું ટ્રાય મારું હો.
હવે વ્હાઈટ શર્ટ વાળા ભાઈ આવ્યા, બરોબર. હવે ટેણીથી હવે મોટા આવ્યા હા થોડા, જોઈએ હવે શું કરે.
એ પેલી,
પેલી રેડી,
બીજી,
બીજી,
ત્રીજી, ત્રીજી.
ત્રીજી.
એ ચોથી.
ચોથી.
થઈ ગયું. 1 2 3.
થઈ ગયું ને?
જોરદાર તાલીઓ દોસ્તો. જો બરોબર બરોબર બરોબર.
એ 4
પાંચમું આવી ગયો પણ આ પાંચમું આવી ગયો ને મોટું એક.
જો આ મોટું એક, આ એક આર્યું,
હા હા
હા,
આ બે,
2
હા.
ત્રણ,
આ ત્રણ,
3.
ચાર ને પાંચ થઈ ગયા ને પાંચ.
આ ચાર ને પાંચ.
સારી.
ખબર પડી ગઈ ને?
200 રૂપિયા, 200 રૂપિયા.
200 રૂપિયા હાલ દઈએ. ચલો.